મિત્રો, આપણે જાણીએ છીએ કે 22 તારીખે કેવડિયામાં મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. એની પાછળનું કારણ શું છે એ પણ આપણે જાણીએ છીએ કે જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુના જે દુકાનો હતા, જે ગલ્લા હતા, લારી હતી, બધી સરકાર દ્વારા દબાણના કારણે એમને તોડી પાડવામાં આવ્યા. આને લઈને ચૈતરભાઈ વસાવા કહ્યું કે ભાઈ, 22 તારીખે બધા આદિવાસી ભેગા થઈને આનું વિનાકરણ લાવવું પડશે, બાકી આપણને આ રીતના જ એ લોકો હેરાન કરશે. તો આને લઈને જે ગુજરાતના તમામ આદિવાસી તેમજ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર અને રાજસ્થાનના તમામ આદિવાસી જે 22 તારીખે ભેગા થવાના હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. એવું બી કહી રહ્યા છે કે ભાઈ, તે દિવસે કોઈ ગડબડ થઈ તો તમામ અધિકારી હોય કે ગમે તે હોય, અમે નહીં છોડીએ, બધાને ખસેડી મૂકીશું. આ રીતના ચૈતરભાઈ વસાવા પણ સમાચારની અંદર ઇન્ટરવ્યૂ આપ્યું છે. શું ખરેખર મિત્રો આ સારું થવા જઈ રહ્યું છે કે જે ગરીબ લોકો, જે આદિવાસી મા દીકરીઓ ત્યાં રોજગારી મેળવીને, એટલે કે પોતાનું ગુર્જન ચલાવવા માટે ત્યાં લારી ગલ્લાઓ ચલાવે છે? કેમ લારી ગલ્લાઓ ચલાવે છે એ પણ તમને કહી દઉં કે જે વખતે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનવા માટેનું જે માપણી સર્વે થઈ હતી ત્યારે એમની જમીન માંગી લેવામાં આવી હતી અને એવું કહેવામાં આવ્યું હતું કે જે તમને રોજગારી આપીશું, નોકરી આપીશું અને તમે જમીન આપો, તમારા જમીનના બદલે આટલા રૂપિયા આપીશું. આ રીતના જે જમીન છે એમની પાસેથી છીનવી લેવામાં આવી હતી. તો ફરી એ જે દબાણના લીધે જે એમના ગલ્લા હતા એ તોડી પાડવામાં આવ્યા. આને લઈને ચૈતરભાઈ વસાવા ગુસ્સે થયા હતા અને કહ્યું હતું કે ભાઈ, તમે અમારી મા દીકરીઓને રડાવી છે, તમે કોઈ પણ પ્રકારનું કોઈ બી બહાને અમે છોડવાના નથી, આરપારની લડાઈ પણ અમે તમારી સાથે લડવા માટે તૈયાર છે. તો અમારે ઘરમાં પણ ઘણા બધા હથિયારો છે, જે દિવસે અમે હથિયારો કાઢીશું એ દિવસે તમે અહીંયા ના દેખાવો. એ આ રીતના ચૈતરભાઈ વસાવાએ કહ્યું છે. શું ચૈતરભાઈ વસાવા સાહેબ ખૂબ સારું કામ કરી રહ્યા છે એ તમારે comment બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. જય હિન્દ, જય ભારત.